નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે ગુજરાતી, કે જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના પાઠ 1 કે જે કાવ્ય છે જેનું નામ છે આ તો ઈશ તણો આવાસ, આ કાવ્યની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, જેનું નામ છે આ તો ઈશ તણો આવાસ. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ તો કવિતાના લેખક છે કરસનદાસ માણેક, જેનો ફોટો છે તે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો સૌપ્રથમ આપણે તેમનો જીવન પરિચય મેળવીએ. તો કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. વિદ્યાર્થી મિત્રો, કરાચી છે તે હાલમાં પાકિસ્તાનની અંદર આવેલું છે, પણ જ્યારે કરસનદાસ માણેકનો જન્મ થયો ત્યારે ભારત અને પાકિસ્તાન બંને ભેગા હતા. તેમનું ઉપનામ વૈશંપાયન હતું. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મોહબ્બતને માંડવે, પ્રેમધનુષ વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન વડોદરા ખાતે થયું હતું. તો આ થયો આપણા લેખક શ્રી કરસનદાસ માણેકનો પરિચય. ચાલો હવે આ કવિતાની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે તેના વિશે જોઈએ. તો આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું એમ કવિ કહે છે. ઈશ્વરનો ચીચુડો તો અવિરત ચાલતો રહે છે. આપણે આપણા ગજા પ્રમાણે ધૂસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક જણાવે છે. અઘરા કે આકળા થયા વિના રામે દીધેલી રોટલી ખાવા પણ કવિ કહે છે. આમ આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનું કવિતા છે તેને ચાલો આપણે માણીએ. સૌ પ્રથમ આપણે કવિતા ગાઈશું અને ત્યાર પછી તેની સમજૂતી મેળવીશું.
ચાલો, સૌપ્રથમ આપણે કવિતા છે તેને ગાવાનો પ્રયત્ન કરીએ. આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. તું નવરો નવ રહેજે વહેજે, ધૂસરી ગજા પ્રમાણે. કમ માનાવે કદી કચાસ, આ તો ઈશ તણો આવાસ. તું અથરો નવ થાજે જાવા, નવરે જે વળી ચોટી. સૌ સાથે વહેચીને ખાજે, રામની દીધેલ રોટી. સુધા સમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ, આ તો ઈશ તણો આવાસ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ રીતે કવિતા છે તેનું ગાન કરીશું. ચાલો, કવિતાના ગાન બાદ હવે આપણે કવિતાની સમજૂતી મેળવીએ. સૌપ્રથમ, આ તો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. તો ચાલો તેની સમજૂતી મેળવીએ. આ જગત, આ જીવન ઈશ્વરનું ઘર છે. જેમ આપણે કોઈના ઘરમાં મહેમાન બનીને જઈએ છીએ, તેવી જ રીતે આપણે આ દુનિયામાં ઈશ્વરના મહેમાન છીએ. આપણે આ દુનિયામાં ઈશ્વર દ્વારા આમંત્રિત મહેમાન છીએ. આપણે તેના માલિક નથી અને તેના ગુલામ પણ નથી. આપણું સ્થાન એક મહેમાન જેવું છે, જેણે થોડા સમય માટે અહીં રહેવાનું છે. આમ આ જગત તો ઈશ્વરનું જ ઘર છે. વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે કોઈને ત્યાં મહેમાન બનીને જઈએ તો થોડા દિવસ રોકાય અને ફરી પાછા આવતા રહીએ, તેવી જ રીતે આ જગત છે તે ભગવાનનું ઘર છે અને તેમાં આપણે આમંત્રિત મહેમાનની જેમ આવ્યા છીએ અને ફરી પાછું જતા રહેવાનું છે. આપણે તેના સ્વામી પણ નથી અને તેના માલિક પણ નથી કે તેના દાસ પણ નથી. બીજી પંક્તિ, એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. ઈશ્વર જે કાંઈ આપણને આપે છે, સુખ હોય કે દુઃખ, સારું હોય કે ખરાબ, તેને આપણે સ્વીકારવું જોઈએ. જેમ મહેમાન યજમાન દ્વારા પીરસવામાં આવેલું ભોજન સ્વીકારે છે, તેમ આપણે પણ જીવનમાં આવતી દરેક પરિસ્થિતિને સ્વીકારવી જોઈએ. ઈશ્વરના બનાવેલા દરેક જીવને પોતાના ગણીને પ્રેમથી રહેવું જોઈએ. ઈશ્વર આપણને જેવી રીતે રાખે તે પરિસ્થિતિમાં સંતોષ માનવો જોઈએ. આમ ઈશ્વર દરેક ક્ષણે પ્રેમ અને આનંદ વેરતો રહે છે. આ જગત પ્રેમ અને ખુશીથી ભરેલું છે. આપણે પણ પ્રેમ અને હાસ્ય ફેલાવવું જોઈએ, કારણ કે આ તો ઈશ્વરનું ઘર છે, જ્યાં પ્રેમ અને આનંદ હોવો જોઈએ. ચાલો આગળની પંક્તિ જોઈએ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવ રેજે વહેજે, ધૂસરી ગજા પ્રમાણે, કામમાં નાવે કદી કચાશ, આ તો ઈશ તણો આવાસ. બ્રહ્મચિચોડો એટલે જીવનનું ચક્ર. આ દુનિયામાં જીવનનું ચક્ર સતત ચાલતું રહે છે. કોઈ આ ચક્રને ચલાવે છે, સર્જન કરે છે, તો કોઈ તેનો આનંદ માણે છે. આપણે નવરા બેસી રહેવું જોઈએ નહીં, પરંતુ આપણી શક્તિ અને ક્ષમતા અનુસાર આ જીવનરૂપી ચક્રમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. આમ આપણા શાંતિથી બેસી રહેવાને બદલે આપણાથી બનતા પ્રયત્નો છે તે કરવા જોઈએ. કચાશ એટલે સ્વાર્થ કે લોભ. આ જગતમાં ક્યારેય સ્વાર્થ કામમાં આવતો નથી. ઈશ્વરના આ ઘરમાં નિસ્વાર્થ ભાવે કર્મ કરવું જોઈએ. આગળની પંક્તિ, તું અથરો નવ થાજે જાવા, નવ રેજે વળી ચોટી, સૌ સાથે વહેંચીને ખાજે, રામની દીધેલ રોટી, સુધાસમ સમજી સહિયારી છાશ, આ તો ઈશ તણો આવાસ. ચલો તેની સમજૂતી મેળવીએ. અથરો એટલે અતિશય આસક્તિ કે લગાવ. આપણે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સાથે વધારે પડતો લગાવ રાખવો જોઈએ નહીં, તેમજ ક્યાંય પણ કાયમ માટે ચોંટી રહેવું જોઈએ નહીં. ઈશ્વરે આપણને જે કંઈ ભોજન એટલે કે જીવન જરૂરિયાતો આપ્યું છે તે બધા સાથે વહેંચીને પ્રેમથી ખાવું જોઈએ. સુધા એટલે કે અમૃત, સહિયારી છાશને અમૃત સમાન ગણવી જોઈએ. જે કંઈ પણ આપણી પાસે છે તે બધા સાથે વહેંચીને ભોગવવું જોઈએ. આ જગત તો ઈશ્વરનું ઘર છે, જ્યાં સહિયારા ભાવના અને પ્રેમથી રહેવું જોઈએ. આમ આ કવિતા આપણને સુંદર શબ્દોમાં સમજાવવામાં આવી છે અને ઈશ્વરના આપણે મહેમાન છીએ. ઈશ્વરે જે કંઈ આપ્યું છે તેને સારી રીતે સુખથી ભોગવી અને આપણે જતા રહેવાનું છે. આવી સરસ સમજૂતી છે તે આપણને આ કવિતાની અંદર આપવામાં આવી છે. ચાલો હવે તેમાં આવતા અઘરા શબ્દો છે તેના વિશે જોઈએ તો આવાસ એટલે ઘર, રહેઠાણ, ઈશ એટલે ભગવાન, પરમાત્મા, અતિથિ એટલે મહેમાન, પરોણો, સ્વામી એટલે માલિક, ધણી, દાસ એટલે સેવક, નોકર, પીરસે એટલે કે ભોજન આપે, સર્વ કરે, રસથી એટલે કે સ્વાદથી, આનંદથી, જનને એટલે લોકોને, માણસોને, વેરતો એટલે કે ફેલાવતો, આપતો, હેત એટલે પ્રેમ, સ્નેહ, હાસ એટલે હાસ્ય, હસવું તે. એવી રીતે અખંડ એટલે આખું, પૂરેપૂરું, બ્રહ્મચિચોડો જેનો અર્થ થાય છે સતત ચાલતી પ્રક્રિયા, તાણે એટલે ખેંચે, મહેનત કરે, માણે એટલે કે આનંદ લે, ઉપભોગ કરે, નવરો એટલે ખાલી, નકામો, ધૂસરી એટલે બળદોના ખભા ઉપર રખાતું લાકડું જેને ધુરા પણ કહેવામાં આવે છે, ગજા પ્રમાણે એટલે શક્તિ અનુસાર, યોગ્યતા મુજબ, કચાસ એટલે ખામી, ઓછપ, અથરો એટલે જુદો, અલગ, ચોટી એટલે કે આસક્ત, લિપ્ત, સુધા એટલે અમૃત અને સહિયારી એટલે કે ભાગીદારી, સાથે મળીને. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય 1 આ તો ઈશ તણો આવાસની સમજૂતી અને તેના પ્રશ્નો અને તેના જવાબ, અઘરા શબ્દો છે તેના વિશે જોયું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયનો વીડીયો છે તે તમને અમારી ચેનલની અંદર મળી રહેશે. તેમજ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે આપને ખૂબ જ ગમશે. તો આશા રાખું આપ જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.